અમરેલી સહિત ૩ જિલ્લામાં કરોડો રૂપિયાની જમીન બિનખેતી કરવામાં આવી છે. આ અંગે અમરેલીના આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયા દ્વારા વડાપ્રધાનને પત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અમરેલી જિલ્લામાં અમરેલીથી મહુવા જેતપુર નેશનલ હાઇવે પસાર થાય છે. આ નેશનલ હાઇવે માટે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા જમીનોનું સંપાદન કરવામાં આવી રહ્યું છે અને માલિકોને કરોડો રૂપિયાના વળતરની રકમ પણ ચૂકવવામાં આવનાર છે. આ નેશનલ હાઇવેની કામગીરી શરૂ થાય પહેલાં આ હાઇવે ટચ જમીનોની બોલબાલા થઈ હતી અને કેટલાય લોકો દ્વારા તેની ખરીદી કરવામાં આવી છે અને ખેતીમાંથી એકાએક જ બિનખેતી કરવામાં આવી છે, જેના કારણે કેન્દ્ર સરકારને વધારાની કરોડો રૂપિયાની રકમનું વળતર ચૂકવવું પડશે. અમરેલી તાલુકાના લાપડિયા, સાવરકુંડલા તાલુકાના ચરખડિયા સહિતના વિસ્તારોમાં હાઇવે ટચ જમીનોને નજીકના દિવસોની અંદર જ બિનખેતી કરવામાં આવી છે. આ અંગે અમરેલીના કલેક્ટર અજય દહિયાએ જણાવ્યું કે નેશનલ હાઇવેનું નોટિફિકેશન બહાર પડ્યા બાદ તેને લગતી જમીનને બિનખેતી કરવા માટે જે પણ અરજી આવી હતી તે તમામ રિજેક્ટ કરવામાં આવી છે અને તે પહેલાં જે પણ અરજીઓ આવી હતી તેનો નિયમ મુજબ કાયદેસર રીતે બિનખેતી કરવામાં આવી છે. તેમાં કોઈપણ પ્રકારનું કૌભાંડ આચરવામાં આવ્યું નથી.
મેં એક આરટીઆઈ માગી કે છેલ્લા 3 મહિનાની અંદર સાવરકુંડલા, મહુવા, જેતપુર જે નવો ચાર માર્ગી રોડ બનવાનો છે નેશનલ હાઈવે ભારત સરકાર દ્વારા, તો એમાં કેટલી જમીનો આ 3 મહિનામાં બિનખેતી થઈ? તો આ રોડ તો લગભગ 5-6 વર્ષથી આનું સર્વેક્ષણ ચાલતું હતું સરકાર દ્વારા, જેની લગભગ વહીવટી તંત્ર અને વિભાગોને બધાને જાણ હતી, સાંસદશ્રીને પણ જાણ હતી. તો આ રોડની અંદર છેલ્લા 3 મહિનાની અંદર ઘણી બધી એવી જમીનો છે કે એની સાથે સાંસદ અને અધિકારીઓના મેળાપીપણાથી તાત્કાલિક બિનખેતી કરી અને રાષ્ટ્રના નાણાંનું મોટું વળતર જમીનનું વસૂલવા માટેનું આયોજન કરી પૂંજીપતિઓનો સાથ લઈ અને તાત્કાલિક જમીનો ખરીદી અને બિનખેતી કરી નેશનલ હાઈવે ઓથોરિટીમાં આ મોટું વળતર માટેનું એક ષડયંત્ર રચી અને ભારત સરકારના નાણાં કટકટાવવાનું રાજકીય ઓથાર નીચે થયું હતું. એનું મેં ગઈકાલે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પીએમઓ કાર્યાલયને, મુખ્યમંત્રીશ્રીની કાર્યાલયને સંપૂર્ણ વિગત સાથે બધી વિગત આપી છે કે આ ષડયંત્રનું જે કાંઈ આયોજન કર્યું હોય, ગોઠવણ થઈ છે, એની તપાસ કરો અને નિયમ મુજબ કાર્યવાહી કરો. કારણ કે તંત્રને જાણ હોય જ છે કે આટલી જમીનો આ રોડની અંદર કપાવવાની છે, તો આયોજનબદ્ધ રીતે આ કૌભાંડ આચરવાની આ પ્રી પ્લાન હતો એવું મારી આ તપાસ બાબતે મારી અરજી છે.